ઝાલોદ તાલુકાના ચિત્રોડિયા મુકામે નવનિયુક્ત અ, જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા મુલ- અ, ગામની મુલાકાત કરતા આદિવાસી પરંપરા મુજબ સન્માન કરવામાં આવ્યું. આ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ બુધવારના સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ ચિત્રોડિયામાં પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારાએ સ્નેહલ દરિયાને ઝૂલડી સાફો પહેરાવ્યો. દાહોદ જિલ્લા ભાજપના નવનિયુક્ત અ, પ્રમુખ સ્નેહલ દરિયા જેઓ કે તેઓના કાર્યભાર સંભાળ્યા બાદ દાહોદ જિલ્લાના વિવિધ વિસ્તારોની મુલાકાત કરવા માટે નીકળ્યા હતા. આ ક્રમમાં તેમણે ઝાલોદ તાલુકાના ચિત્રોડિયા ગામની મુલાકાત લીધી હતી. ચિત્રોડિયા ખાતે પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારાએ આદિવાસી પરંપરા મુજબ સ્નેહલ દરિયાનું સ્વાગત કર્યું હતું. તેમને પરંપરાગત ઝૂલડી સાફો અને બોરિયું પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન ઝાલોદ વર્તમાન રાજકીય પરિસ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભાજપ પ્રમુખે કાર્યકર્તાઓ પાસેથી વિસ્તૃત માહિતી મેળવી હતી. ઝાલોદ તાલુકાનું રાજકીય સમીકરણ સતત બદલાતું રહેતું હોવાથી આ વિસ્તાર પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું અને જરૂરી અ, ભાર મૂકવામાં પણ આવ્યો હતો. કાર્યક્રમમાં ઝાલોદ તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ડાંબો- ભાભોર, અ, જિલ્લા સભ્ય સુરેશભાઈ કટારા, તાલુકા સભ્ય સતીશભાઈ તેમજ પાલિકાના કાઉન્સિલર અને ભાજપના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. સો સૌએ અ, જિલ્લા પ્રમુખને ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને આ મુલાકાત દરમિયાન ભાજપનું સંગઠન વધુ મજબૂત અ, બનાવવા માટે રણનીતિ પણ અ, ચર્ચા કરવામાં આવી હતી.